SACH SATYA DARSHTI NEWS.
ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કોંગ્રેસના વરિષ્ઠ નેતા શ્યામ પુત- પિત્રોડા દ્વારા રંગભેદની ટિપ્પણી આપવા બદલ તેઓનું પૂતળા દહનનું દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે આ કાર્યક્રમનો વિરોધ પ્રદર્શનમાં મંડળના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, શક્તિ કેન્દ્ર સંયોજક, પ્રભારી તેમજ સૌ કાર્યકર્તા ભેગા રહીને આ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
SACH SATYA DARSHTI NEWS.